વડિયામાં ઓનલાઈન સેન્ટર પરથી પીજીવીસીએલ બિલ ભર્યાની ડુપ્લિકેટ રસીદો ધાબડવાનું મસમોટું કૌભાંડ સામે આવતા ચકચાર મચી છે. દેસાઈ કન્સલ્ટન્સીના માલિકે જયેશ હરખાણી નામના શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. બસો પચાસ આસપાસ લોકોના પીજીવીસીએલના બિલ અને ઓનલાઈન money ટ્રાન્સફરના રૂપિયા લઈને ચાઉ થઈ ગયા છે. ડુપ્લિકેટ પહોંચ બાબતે તટસ્થ તપાસ થાય તો હજુ બીજા કુંડાળા પર આવી શકે તેવી શક્યતા સેવાઈ રહી છે. ડુપ્લિકેટ રસીદો આપનાર જયેશ છે, જે યુવા ભાજપ નેતાનો નાનો ભાઈ છે. અમરેલી જિલ્લામાં ભાજપના રાજમાં પબ્લિકને લૂંટ શકો તો લૂંટ લો તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
અ, હું અ, વડિયા મુકામે મયુર દેસાઈ દેસાઈ કન્સલ્ટન્સીથી દસ બાર વર્ષ છેલ્લા થયા હું અહીંયા ધંધો કરું છું. ઓનલાઈનનું તેમજ પીજીવીસીએલ તેમજ એડવોકેટનું કામગીરી કરું છું. તેમજ અ, વડિયા મુકામે બે ઓફિસ ધરાવું છું અને આ મારી બીજી ઓફિસે આ બનાવ બનેલો છે, જે ટૂંકમાં વડિયાના નામચીન વ્યક્તિમાંથી હતા અને એ લોકો આવેલા મારી પાસે અને મને વાત કરી કે ભાઈ, મારા એક ભાઈ છે, એમને તમારી દુકાને ધંધો કરવા માટે બેસાડો એમ. એટલે મેં કીધું મારે એકચ્યુઅલી એ ઓફિસ બંધ કરવાની બંધ કરવી હતી. તેથી એ આવ્યા ને મને રજૂઆત આવી રીતના કરી, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે ચલાવો, મને કાંઈ વાંધો નથી, મારા સાધનો યુઝ કરો, પણ નામ મારું છે. તો એ કે તમારા નામથી ધંધો કરીએ તો એ કે અમને પ્રોફિટ રહે. એટલે મેં કીધું તો પછી એમાં પાર્ટનરશીપ કરીને આગળ વધવું પડે. એટલે અમે લોકોએ એ બાબતની પાર્ટનરશીપ ઇન બિટવીન આ બધું ટૂંકમાં પીજીવીસીએલ દ્વારા મને અચાનક કસ્ટમરના ફોન આવ્યા અને જાણ થઈ કે ભાઈ, પીજીવીસીએલ દ્વારા મને કહેવામાં આવ્યું કે તમારા પાસેથી ઓફિસેથી બિલ જે ભરાણા છે એ એકચ્યુઅલમાં નથી ભરાણા અને ગ્રાહકોને રિસિપ્ટ મળેલ છે. એટલે એ બાબતની મેં તપાસ કરી. એટલે હું પેલી ઓફિસે ગયો અને ત્યાં તપાસ કરીને મને જાણવા મળ્યું કે ભાઈ, જયેશભાઈએ આ બધું ટૂંકમાં ડુપ્લિકેશન કરેલું છે પીજીવીસીએલના નામે, બરાબર. તો તેના વિરુદ્ધ અને મારી ઇમ્પ્રેશન જે મારી અત્યારે વડિયાની શહેરમાં પ્રતિષ્ઠા છે એને બદનામ કરવાનું જે કૃત્ય કર્યું છે તે વિરુદ્ધ મારે એક્શન લેવી જોઈએ. એટલે તેના વિરુદ્ધ મેં આજ રોજ વડિયા પોલીસ સ્ટેશન અને એસપી સાહેબને ફરિયાદ નોંધાવેલી છે. અને આ કૃત્ય ખરેખર ડુપ્લિકેશન કરવા પીજીવીસીએલનું થયું છે, એટલે પીજીવીસીએલે ખરેખર આ વ્યક્તિ ઉપર કાર્યવાહી કરવી જોઈએ એવી મારી માંગ છે, બરોબર? કે આ વ્યક્તિએ મારા નામ ઉપર આ બધું કૃત્ય કર્યું છે, બરોબર? તો સખત કાર્યવાહી તપાસ કરી અને કરવામાં આવે એવી મારી માંગ છે.
ઓનલાઈન કોઈ ટ્રાન્ઝેક્શનમાં ને એમાં કોઈ ફ્રોડ થયું છે?
ઓનલાઈન ઘણા આ સિવાય પીજીવીસીએલ સિવાય આમ ગણો તો money ટ્રાન્સફરમાં બી ઘણા કિસ્સામાં જોવા મળ્યા છે. ત્રણ ચાર કસ્ટમર મારી પાસે આવેલા છે અને ટૂંકમાં એમણે બી કીધું છે, બોરોડ કરીને ઢુંઢિયા પીવડિયા ગામના છે બાજુમાં, એમણે લાખ રૂપિયાનું ટ્રાન્સફર એમણે આપેલું હતું અને એ બી ટૂંકમાં પરિપૂર્ણ નથી કર્યું એમણે અને એ પૈસા એમણે લઈ લીધા છે. એટલે એ લોકો અલગથી ફરિયાદ આ વ્યક્તિ વિશે આપવાના છે. આજે એ વ્યક્તિ પણ મને ટૂંકમાં અમારી ઓફિસે આવીને વાત કરેલી હતી.
કુલ અત્યારે કેટલા ગ્રાહકોના આ પીજીવીસીએલને બિલ લઈ લીધા છે અને ભરવામાં નથી આવ્યા અને ફ્રોડ પાવતીઓ આપવામાં આવી છે?
અત્યારે મારી અત્યારે મારી નામના જળવાઈ રહે અને ટૂંકમાં વડિયા ખાતે મારે જે સંબંધ અને ગ્રાહકો સાથે જે મારા ને ગ્રાહકોના કનેક્શન છે એ તૂટે નહીં એ માટે મેં ગ્રાહક તમામ ગ્રાહકોને અત્યારે જેટલી ડુપ્લિકેશન રિસિપ્ટ છે એ એમનું મેં ઓરિજિનલ મારા ખર્ચે ભરીને પે કરી દીધા છે. અને હજી પણ ટૂંકમાં આ આંકડો ક્યાં પૂગે અત્યારે એ ખબર નથી, કારણ કે ડુપ્લિકેશન રિસિપ્ટ અત્યારે હાલની તકે મારી ઓફિસે આવે છે કસ્ટમર લઈ લઈને.
હજી તમે કીધું હોદ્દેદાર હતા, એમના આજ ભાઈ હતા અને એમને જ આ દુકાન સોંપી હતી. શું એ ભાઈનું નામ છે?
આ જયેશભાઈ હરખાણી નામ છે, જે ટૂંકમાં આ ડુપ્લિકેશન રિસિપ્ટ જે એમણે બનાવેલી છે, બરોબર? જયેશભાઈ હરખાણી કરીને છે, એમણે ટૂંકમાં આ બધું કામકાજ એણે જ કરેલું છે. મારી
અંદાજે
રાજકીય કોઈ હોદ્દો ધરાવે છે એમના મોટા ભાઈ?
આ ટૂંકમાં એના જે ભાઈ છે એ ભાજપના ભાજપમાં કાર્યકર કયા કક્ષાએ છે એ મને આઈડિયા નથી, પણ ટૂંકમાં મારે ને એને મિત્રતાના રૂએ મેં આ બધું સોંપેલું હતું. એ મારી પાસે આવેલા હતા ને અને આ રીતના એમણે મારો વિશ્વાસઘાત કરેલો છે, બરોબર?
અંદાજે તમે કેટલી રકમ અત્યારે ભરેલી છે?
અંદાજે મેં અત્યાર લગીમાં સાડા ચાર આસપાસ સાડા ચાર લાખ આસપાસ મેં રકમ પે કરી ચૂક્યો છું, બરોબર? અને હજી પણ ગ્રાહકોનું ટૂંકમાં આ ડુપ્લિકેશન રિસિપ્ટ લઈ અને આવે છે, હું જોઉં છું, સોર્ટ આઉટ કરું છું અને ગ્રાહકોના નિવેદન પણ લઉં છું કે ભાઈ આ આ તમે ક્યાં ભરી, કોણે કાઢી રિસિપ્ટ, બરોબર? એ બધી તપાસ ટૂંકમાં હું અત્યારે મારી રીતે ટૂંકમાં કરું છું.
તમે.
તમે તમારા મિત્ર જે તમે કહો છો હોદ્દેદાર ભાજપના છે, તમારા મિત્ર છે, એમને આ બધી જાણ કરી કે તમારા નાના ભાઈએ આ વસ્તુ કરી છે?
હા, મેં એમને જાણ કરેલી હતી, એટલે એમણે કીધું.